આજે મમ્મી એવું કીધું કે ગાંઠિયા ખાવાની ઈચ્છા છે વણેલા, સો અમે લોકો જઈશું. થઈ રહી છે રેડી.
અલા ઓય,
ઓય.
પહેલાં કમ્પ્લેટ આવતો તો હું કેટલી પતલી થઈ ગઈ રહીશ. તો હું અત્યારે છે ને થોડું જુગાડ કરી રહી છું, કેમ કે મને સેફ્ટી પિન ને એવું બધું.
સો અત્યારે ખુશી રેડી.
તમે બ્લોગ ક્યારે સ્ટાર્ટ કર્યો?
હું ગયો હતો ને ત્યાં ગાંઠિયા આવી ગયા છે, ફટાફટ જમીને નીકળીશું આપણે.
હા, લાગી રહ્યો છે કુર્તો. તમે બધા કમેન્ટ કરજો. નિકેશ તો મોઢું ચડાઈ ચડાઈ કરતા હતા. હાય, ચાલ લઈ જાઓ, ચાલ લઈ.
કેમ ચડી ગયો? સો ફેમિલી, અમે લોકો ઓર્ડર કરાયું છે મેડમે ઢોસો.
અરે બચકા ભરભર કરે છે. નીકળી ગયા હતા. અત્યારે આપણે ક્યાં પહોંચી ગયા છે?
Hello everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે છે સન્ડે, આજે હું રજા ઉપર છું, આજે નથી જવાનું ક્યાંય પણ. આજે અમે લોકો જવાના જ છે પાલોદર જોગણીમાના દર્શન કરવા માટે, કારણ કે ગાડી લીધા પછી એક વાર નથી ગયા ત્યાં. અને મારી જોડે અત્યારે ભવ્ય આવ્યો છે અને ભવ્ય પણ અમારી સાથે આવવાનું છે પાલોદર. અને અત્યારે અમે લોકો આવ્યા છે કાર વોશિંગ માટે, કારણ કે ગઈકાલે થોડોક વરસાદને એવું હતું તો ગાડી થોડી ગંદી થઈ ગઈ છે. સો કંઈ નહીં, ફટાફટ કાર વોશ કરાવી દઈએ. અમે લોકો પહોંચી ગયા છે કાર વોશિંગ માટે, પણ એક ગાડી છે હજી એનો ટર્ન પતી જશે પછી અમારો વારો આવશે. સો કંઈ નહીં, ત્યાં સુધી અમે લોકો કરીશું વેઇટ. ફાઇનલી કાર વોશિંગ થઈ ગઈ છે. હવે જઈશું અમે લોકો ગાંઠિયા લેવા માટે. ના, ઘરે નથી જવાનું, ગાંઠિયા.
ગાંઠિયા લેવા જવા.
એકચ્યુઅલી આજે મમ્મી એવું કીધું કે ગાંઠિયા ખાવાની ઈચ્છા છે વણેલા, સો અમે લોકો જઈશું અત્યારે ગાંઠિયા લેવા માટે. એ બી ગાયત્રી જે આવેલું છે અહીંયા નિકોલમાં જ. સો કંઈ નહીં, ફટાફટ ગાંઠિયા લઈને પહોંચીએ, પછી જવાનું છે પાલોદર. સો ફટાફટ રેડી થઈશું. થઈ રહી છે રેડી.
અલા ઓય, હું છે ને,
ઓય, મસ્ત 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 લાગી રહ્યા છે. કેટલા ટાઈમ પછી તે આ ડ્રેસ પહેર્યો ખબર હે ખુશલા?
હા, અરે એકચ્યુઅલીમાં છે ને મને હવે ખુલ્લો પડે છે આ ડ્રેસ.
આમ તો જો
પહેલાં કમ્પ્લેટ આવતો તો હું કેટલી પતલી થઈ ગઈ રહીશ. તો હું અત્યારે છે ને થોડું જુગાડ કરી રહી છું, કેમ કે મને સેફ્ટી પિન ને એવું બધું તો અત્યારે સિલાઈ નહીં મરાવી, કેમ કે હું પાછી કદાચ જાડી પણ થઈ શકું, બરાબર?
બની શકે.
એટલે આપણે સેફ્ટી પિન વેફ્ટી પિન સોરી સિલાઈ બિલાઈ નહીં મરાવી, કેમ કે સિલાઈ મરાવીને આપણા કપડાં છે ને વીક ખરાબ થઈ જાય એમ.
હમ
મેં અહીંયાથી છે ને થોડુંક ફિટ કરી લીધું.
સો અત્યારે ખુશી રેડી.
તમે બ્લોગ ક્યારે સ્ટાર્ટ કર્યો?
હું ગયો હતો ને ત્યારે જ સ્ટાર્ટ કરી દીધો ગાડી ધોવડાવ.
બરાબર. જો કે મારે તો હજુ બ્લોગ સ્ટાર્ટ કરવાનો પણ બાકી છે.
ઓકે, ગાંઠિયા આવી ગયા છે, ફટાફટ જમીને નીકળીશું આપણે.
હા, હું ખાઈ લઉં થોડું.
ઓ યસ.
જોગણીમાં
સો ફાઇનલી બધા જ રેડી થઈ ગયા છે. હું એકચ્યુઅલી કપડાં ચેન્જ નહોતો કરો, પણ ખુશીએ કીધું કે આપણે જઈએ છીએ તો તમે પણ કપડાં ચેન્જ કરી લો, એટલે મને શોર્ટ કુર્તો પહેરાવી દીધો છે.
હું આગળ આવી જાઉં.
ખુશી આખો લુક બતાવી શકે કે કેવો કુર્તો પહેરાયો છે ખુશીએ મને.
લાગી રહ્યો છે કુર્તો, તમે બધા કમેન્ટ કરજો. નિકેશ તો મોઢું ચડાઈ ચડાઈ કરતા હતા, પણ જો કે પહેર્યો છે.
જબરદસ્તી પહેરાયો.
હા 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 હા.
બધા રેડી થઈ ગયા છે, બેસી ગયા છે ગાડીમાં, ગોઠવાઈ ગયા છે પોતપોતાની જગ્યાએ.
હે
નિશુ ગોઠવાઈ ગયો છે.
હા, કહી દે. હા, નિશીને આવું છે.
સો હવે નીકળીશું ફટાફટ, કારણ કે વાગી ગયા છે બે. આપણે ત્યાં પહોંચીશું.
બે વાગી ગયા.
યસ, ત્રણ સાડા ત્રણ જેવું થઈ જશે ત્યાં.
અમે તો સાડા બાર પોણા એક કીધું
શું સાડા બાર પોણા એક?
કે અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા બાર પોણા એક.
ઓ બાપરે, <laughs> ટાઈમ ના હતો જોયો.
મને ખબર જ નહીં, મને ખબર જ નહીં કે આજ ટાઈમ કેટલા વાગે.
આ સન્ડે એકચ્યુઅલી એવું હોય ને એટલે એવું જ થાય. કંઈ નહીં, ફટાફટ પહોંચીશું હવે.
યસ.
પહોંચી ગયા છીએ પાલોદર જોગણીમાના દર્શન કરવા માટે. કંઈ નહીં, ફટાફટ દર્શન કરી લઈએ અને ગાડીનું મુહૂર્ત કરાવી લઈએ.
હા, હાય, ચાલ લઈ જાઓ, ચાલ લઈ જાઓ, ચાલ ચોકલેટ લેવાની આવે.
ગાઈસ, દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. તમે જોઈ શકો છો મહારાજ અહીંયા મસ્ત ચુંદડી, બહાર હાર લાગી ગયો છે.
અને જો અહીંયા મસ્ત મજાની ચુંદડી અહીંયા, અને આગળ અમારા માડીનું નામ આવી ગયું છે માં જોગણી.
યસ, જોગણીનું નામ તો પહેલા જ લખી નાખ્યું હતું આપણે ગાડી આવી હતી એ દિવસે, અત્યારે ફરીથી લખાઈ ગયું છે.
હા, પણ એમ કે લખાઈ ગયું અત્યારે પણ સરસ મજાનું. હમ હેલો, કેવા દર્શન થયા?
દર્શન કરવાની મજા આવી ગઈ.
બહુ સરસ,
મજા આવી ગઈ.
આ નિશુનું તમે ફેસ જોઈ શકો છો. ભવ્ય, કેવું લાગ્યું?
હા, બસ મસ્ત લાગે એકદમ.
હે ને, તાર મમ્મીની પણ ઈચ્છા છે ફરી કોઈક દિવસ આવે તાર મમ્મીને લઈને અહીંયા આવજે.
સરસ. હા, આઈશ આઈશ ચોક્કસ.
ઓકે, સો હવે ક્યાં ઊભા રાખશો? ક્યાંક ચા નાસ્તો કે એવું કંઈક?
હવે આપણે ડાયરેક્ટ મહેસાણા ઉભા રહીશું, ચા નાસ્તો કર.
ઓકે, ત્યાં ચા નાસ્તો કરાવશો, કંઈક ખવડાવશો, હે ને?
હા, જે કરવું હોય તમારે.
Okay, done done. અને અહીંયા આગળ એટલું બધું કામ ચાલુ છે ને, તો અહીંયા ટ્રાફિક અમને આવતા થોડો ઘણો નડ્યો તો, પણ અમે પહોંચી ગયા વેરા છતાં. અત્યારે ખબર નહીં કેટલા વાગ્યા છે. ચાર દસ. ઓકે, ચાર ના નવ એટલે ચાર દસ થઈ ગઈ છે. હવે ક્યાંક સ્ટોપ કરીએ એટલે પાછું બ્લોગ કન્ટિન્યુ કરશું.
કેમ ચડી ગયો? સો ફેમિલી, અમે લોકો અમે લોકો છે ને હોનેસ્ટ ઉભા રહ્યા છે મહેસાણા.
અરે બચકા ભરભર કરે છે. જો આવ્યો.
રાઈટ, તો મહેસાણા ઉભા રહ્યા છે નાસ્તો કરવા માટે. એકચ્યુઅલી પહેલાં બહાર ગયા હતા અમે લોકો, પણ બહાર છે ને થોડી ગરમી.
થોડું લાઉડ બોલવું પડશે. હું થોડું લાઉડ બોલું, કેમ કે નિકેશના છે ને બહુ શાંત શાંત બોલે. એટલે અમે લોકો ત્યાં નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છે, પણ અહીંયા આગળ છે ને ઢોસા, ઉત્તપમ. ઓ મમ્મી, જો નિકેશ પાછું અહીંયા આગળ આ નખ માર્યો યાર.
અહીંયા તો બધું ના કરાય.
શું હશે તારી તો બોકની મહેતા તો
મને બોલાવશો નહીં, બરાબર? હવે મારે તાર જો બોલવું નહીં.
બધાને હાઈ કર દે. ચલ, હાઈ કર દે. ઓય, હાઈ કર દે બધાને.
જો ગુસ્સો કરે છે.
ચલ, અહીંયા ઉભો રહી જાઓ બસ.
કોને મારે તું? મને બચકા ભરીશ પાછો.
રે.
લે લે લે.
સો ઓર્ડર કરાયું છે મેડમે ઢોસો, મમ્મીને લોકો માટે ઉત્તપમ, મારા અને ભવ્ય માટે છે ભાજી પાઉં.
ઓ બાપા, જો નખ, જો નખ માર્યો પાછો. આ તો છે ને બહુ જબરો છે, જેટલું દેખાય છે ને એટલું છો નહીં ઉંદેડું.
મારો દીકો છે ભાઈ, એવું નહીં કહેવાનું.
હા તો દીકો લો. હા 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 બાપા.
શું કરવું છે તને?
એની ચમચી આલ દે ને રમશે.
ચમચી જોઈએ છે તને?
અરે નીચે જ રમવા દો, નીચે જ રમવા દો.
ચમચી.
હાલે નીચે રમો માં દીકો, માં છોકરું, માં ઢોકળું. ગાઈઝ, અમે લોકો જમીન નીકળી ગયા હતા. અત્યારે આપણે ક્યાં પહોંચી ગયા છે?
કલોલ.
કલોલ હેતલબેનના પિયરમાં પહોંચી ગયા છે. એ લોકો અહીંયા હતા તો કે આવો, તો મેં કીધું વાંધો નહીં, આવી જઈએ. હાલો, અહીંયા કંઈક ફંક્શન હતું તો એમને આવવાનું હતું, એટલે પછી આવ્યા હતા.
ધીમે રહીને પગ મૂકજો.
તો કે તમારા મમ્મીને લોકો ક્યારે આવે? તો પછી મેં કીધું વાંધો નહીં, હાલો લઈને આવી જઈએ છે. ધીમે રહીને, લીલ છે નીચે. ઓકે, સો ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ અને અત્યારે સચિનભાઈ કે કોક આવશે સામે, ત્યાં સુધી આપણે અંદર જતા થઈએ. અરે તમે કૂદકો મારશો, અમે થોડી કૂદકો મારીશું.
હાય.
હાય.
મમ્મી, આ બાજુથી આવી જજો. અને યાર આવું કરવાનું યાર, વચ્ચે વચ મૂકવાનું.
આ ગુંજી આવી છે, જો ગુંજી.
અલ્યા
અરે સચિનભાઈ, કેવું હોય, મજા?
હા,
બસ મજા મજા.
હે,
એ ભાઈબંધ,
ગુંજી.
શું કરે?
એ એ એ ખુશ થઈ ગઈ ગુંજી તો. વાહ,
નિશુ,
તને કોણ મારે બેટા?
જા જા
તને કોણ મારે?
ચલ ગાય બતાવ.
જા, ગાય બતાવે બેટા, ગાય ગાય જોવા લઈ જા.
નિશુ, ગાય બતાવ. ચલ ગાય જોવા લઈ જાઓ.
જા ગાય ગાય.
ચાવી ચો જઈ?
ગાય નથી જોઈ તાર?
કેવું, મજામાં?
બસ મજામાં. તમને અમારું ઘર જોવા મળ્યું? પિયર?
હા, મળ્યું મળ્યું.
સાસરી નહીં જોઈ પણ પિયર જોઈ લીધું.
પિયર જોઈ લીધું.
ભવ્ય નસીબદાર.
હા.
હા, એ વાત સાચી. ભવ્ય સાસરી નહીં જોઈ પણ પિયર જોઈ લીધું.
Bye bye. Sorry, હું તો ના બોલી શકું જે આમણે નામ પાડ્યું છે. બાય બાય, આવજો.
કાલ તો કાલ તો નિકેશ કુમાર ના કોમેન્ટ આવશે, તમારા આમ કાળી આઈ. હા, બધા જે ઓળખતા હશે ને તો કહી જ દેશે, તમે નહીં બોલો પણ એ લોકો તો કહેશે જ.
ઘર સુધી અમને હાર નથી પહોંચવા દીધો. આ બીજી વખત આવું થયું છે.
લાસ્ટ ટાઈમ પણ એવું થયું હતું. લાસ્ટ ટાઈમ બી એવું થયું હતું.
પણ સારું, આપણે વેસ્ટ થાય એના કરતા ગાય ખાઈ જાય. ગાય આપણો છે ને ગુલાબનો હાર ખાઈ ગઈ છે. ગાયના નસીબમાં દર વખતે શું કેવું?
શનિવાર હતો તો એ જ થઈ ગઈ.
હા,
એ ફૂલની પાંખડી નહીં રહેવા દીધી. જો તું આગળ.
એવું છે, જોઈ લઈએ. હાલો,
એ આપી દે હવે.
ના છે. ઓહો, આપું આપું આપું, તને જ આપું છું, તને જ આપું છું.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ઘરે. બધાને એટલી બધી ઉતાવળ છે ને ઘરે જવાની, બધા થાકી ગયા છે.
ઉતરવા દો બાબા. ઘરે જવાની નહીં, મને તો પહેલા તો કપડાં ચેન્જ કરવાની ઉતાવળ છે મને.
ઓકે, ઘરે જઈને ફટાફટ ફ્રેશ થઈશું, પછી વ્લોગ કન્ટિન્યુ કરીશું. અત્યારે આવી ગયા છે, કઈ વાંધો નહીં.
સ્ટાર્ટ જ નતો કર્યો વિડીયો. વાળ. સો અમે લોકો ઘરે આવી ગયા અને બહુ જ એટલે બહુ જ ઊંઘ આવી રહી છે.
આવીને ફ્રેશ થઈ ગયા છે. એકચ્યુઅલી
મારી આંખો પર થાક દેખાય.
નિશુ મારી આંખોમાં દેખાય છે અને નિશુ અને મમ્મી ગયા છે મામાના ઘરે. એ ભાઈ હજી થાક્યા નથી.
હમ એને તો મજા પડી ગઈ છે અત્યારે. હવે મેઇન મજા તો હવે છે. ગાડીમાં એને મજા ના આવે.
યસ, આઈને તો ડાયરેક્ટ પેલા બેટ જ પકડ્યું ભાઈ.
ગાડીમાં તો ભાઈ બેટ પકડીને પહેલાં તો મને જોડી કે લઈને કેમ ગઈ મને. પછી બેસી ગયો એની પેલી સ્વિંગ કારમાં. સો આજે અમે લોકો બહુ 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 મજા કરી અને અમે લોકો થોડો ટાઈમ પછી ક્યાંક જવાનું વિચારી રહ્યા છે, બટ ડિપેન્ડિંગ ઓન નિકેશનું work, depending on work and time, right?
Yes,
તો ટાઈમ જે રીતે અમારે સેટ થશે તો અમે કંઈ વિચારીશું. તો આજે તો મને મારે બી તિલક છે, નિકેશને છે, નિશુને બી બહુ બધું, તમારે તો થોડું દેખાય.
એનો તો કલર જ નથી ગયો.
સો આજે તો અમે બહુ હેપી છીએ અને આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.